નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું કેનેડાની બનેલી સત્ય ઘટના કેનેડાની સુમસામ સડક યુવતીને માત્ર એક જ આશા કાતિલ ઠંડીનો સુસવાટો આવ્યો અને બસ સ્ટોપ પાસે ઊભેલી બાવીસ વર્ષની પિંકીને સાંભળીથી લઈને હાડકા સુધી રૂઝાવી ગયો એક તો કેનેડા જેવો સાવ અજાણ્યો દેશ ઉપરથી કડ કડકડતો શિયાળો હવાના અણુએ અણુમાં બરફની પોપડીઓ ઊંડે પિંકી ગુજરાતથી આવેલી સાથે ગરમ વસ્ત્રો પણ લાવેલી પણ એ કપડાં ગુજરાતના શિયાળા સામે રક્ષણ આપી શકે તેવા હતા કેનેડાની કાતિલ બર્ફીલી હવાને રોકવાનું એનું ગજુ નહીં પિંકીને રડવું આવી ગયું હજુ તો માત્ર ચાર જ દિવસ થયા હતા એના કેનેડામાં આવ્યાની વાત નહીં પપ્પાએ કહ્યું હતું પિંકી બેટા ત્યાં તને કોઈ વાતે તકલીફ નહીં પડે કેનેડાના એક મોટા શહેરમાં આપણો નજીકનો સગો રહે છે મેં એની સાથે ફોન પર બધી વાત કરી લીધી છે શરૂઆતના સ બાર મહિના તારે એના ઘરમાં જ રહેવાનું છે એ પૂરા ફેમિલી સાથે વર્ષોથી ત્યાં સેટલ થયો છે તારા માટે અલાયદો રૂમ હશે એની દીકરી પોતાની કારમાં ભણવા માટે જાય ત્યારે તને તારી જોબના સ્થાને મુક્તિ લેતી જશે તને મેં તને ગરમા ગરમ નાસ્તો અને આપણું ગુજરાતી ભોજન પણ મળી રહેશે તું તારી રીતે પગભર ન થઈ જા ત્યાં સુધી બધી જવાબદારી એના માથે પિંકીના પપ્પા કસના એક જાણીતા શહેરમાં ડૉક્ટર હતા બધી રીતે સુખી હતા પણ પિંકીએ જીદ પકડી હતી મારે ઇન્ડિયામાં નથી રહેવું કાં હોસ્ટ્રેલિયા જવું છે કાં કેનેડા બેટા આ બંને દેશો માટે મારી ના છે પપ્પાએ શરૂઆતમાં વિરોધ કર્યો હતો ઓસ્ટ્રેલિયામાં ત્યાંના લોકો આપણા વિદ્યાર્થીઓ સામે મારઝૂડ કરે છે કેનેડામાં ઠંડી ખૂબ જ પડે છે પણ સેવટે પિંકીની જીદ આગળ પપ્પા ઝૂકી ગયા હતા ત્રણેક વર્ષમાં કેનેડામાં ગમે તે માણસ ગોઠવાઈ જતો હોય છે એવી માહિતી એમણે સાંભળી એટલે એમણે હા પાડી દીધી પછી તો કેનેડામાં હીરા કાકીનો દીકરો મનસુખ એના પરિવાર સાથે રહેશે એનું સરનામું અને ફોન નંબર પણ શોધી કાઢ્યા મનસુખભાઈ સાથે વાત કરી લીધી અને એક શુભ દિવસે મંગળ સોંઘડીએ પિંકીબેન છોકરીમાંથી પંખી બની ગયા અને પછી ઉડી ગયા ફરાર કરતા કેનેડાની દિશામાં મનસુખભાઈની પત્ની અને દીકરીએ ચોવીસ કલાકમાં પોતાનો અસલી શહેરો બતાવી આપ્યો નજીકનું લોહીનું શક પણ હતું એની પણ શરમ ન રાખી પિંકી ભણેલી હતી ખુબસુરત હતી હતી છતાં એ જાણે દેશમાંથી આવી ચડેલી કોઈ અભણ ગંદી ગમાર ગામડીયાણ હોય એવું વર્તન બધા એની સાથે કરવા લાગ્યા ચોથા દિવસે તો મનસુખ અંકલની તુડમિજાજી છોકરીએ સીધું પિંકીને જ પરખાવી દીધું યુ રિસ્ટિક ઇન્ડિયન્સ હાઉ ડેર યુ થિંક ટુ કમ એન્ડ સ્ટે વિથ યસ યુ શૂટ હેવ સમસ ઇઝ ટુ પિંકી ગભરાઈ ગઈ રૂમમાં જઈને એણે ઇન્ડિયામાં પપ્પાને ફોન કર્યો પપ્પા હું તો અહીંયા આવીને ફસાઈ ગઈ છું મનસુખ અંકલના વાઇફ તો ખૂબ જભરા છે અને દીકરી તો દાનો પુત્રી હોય એવું વર્તન કરે છે મને જોઈને ડોળા તો એવા કસકચાવે છે જાણે મને ઉપાડીને ઘરની બહાર ન ફેંકી દેવાની હોય હું શું કરું પપ્પા શું કહે એમણે કહી દીધું બેટા પહેલે જે ફ્લાઇટ મળતી હોય એમાં બેસીને પાછી ઇન્ડિયા આવી જા પણ પપ્પા પિંકીના મનમાં જે વિચારોનું ઘમાજણ ચાલતું હતું તે હોઠ પર આવી ગયું અહીં આવવા માટે તમે જે ખર્ચ કર્યો છે એ ચાર જ દિવસમાં સાવ પાણીમાં ફેંકી દેવાનો હું ક્યાંક પેંગ ગેસ્ટ તરીકે રહેવાનું શોધી કાઢું છું શોધી કાઢું તો બે કલાકમાં પિંકીએ પચીસેક ફોનમાં ચકડા ગુમાવી કાઢ્યા બધા ભારતીયોના જ ફોન નંબર્સ હતા પેંગ ગેસ્ટ તરીકે રહેવાના ભાવ સાંભળીને પિંકીના હાજા ગગડી ગયા હજુ કમાણીના તો ઠેકાણા ન હતા ત્યાં આવડા મોટા ખર્ચ કેવી રીતે પહોંચાય એ પણ પાછા કેનેડિયન ડોલર્સમાં સોતા દિવસનો બપોર પડ્યો મનસુખ અંકલે નિસુ માથું રાખીને કહી દીધું આઈ એમ સોરી બેટા તારે આજે જ આ ઘરમાંથી સાલિયા જવું પડશે મને એમ હતું કે તને અહીં રહેવામાં વાંધો નહીં આવે પણ મારું આકલન ખોટું પડ્યું મારી વાત માને તો આજથી આજની રાત તું ગમે ત્યાં પસાર કરી નાખજે કાલે વિમાનમાં બેસીને પસ પછી ગળામાં બાજેલો ડૂમો ખંખેરીને એ બોલી ગયા તારા પપ્પાને મળીને મારા વતી સોરી કહી દે છે બેટા મંચુખ અંકલ તો આટલું કહીને છૂટી ગયા પણ પિંકીની હાલત કફોડી થઈ ગઈ કેનેડામાં તો અંધારું વહેલું ઉતરી આવે કહેવાય ભલે નમતો બપોર પણ વાતાવરણ ભારત માં રાતના દસ અગિયાર વાગ્યા હોય એવું થઈ જાય આવી ઠંડીમાં પિંકી એના બેગ બિસ્તરા સાથે રસ્તા પર આવી ગઈ ક્યાં જવું એ નક્કી ન હતું એ બસ અટ્ટા પાસે આવીને ઊભી રહી ગઈ એ વિચારતી હતી કોઈ સસ્તી હોટલ હોટલમાં આજની રાત પછાર કરી નાખું પછી કાલે સવારે ફ્લાઇટની તપાસ ત્યાં જ એના કાન પર વાહનને બ્રેક લગાવવાની સીસિયારી પડી એણે આંખો ઉઠાવીને જોયું તો દુમસિયા રોડ પર એક કાર ઊભી હતી સાવ એની પાસે જ ગાડીમાંથી એક પીડ વયનો આદમી નીચે ઉતર્યો પિંકી કોણ છે ક્યાંની છે એવું કશું જ જાણ્યા વગર એણે બૂમ પાડી હે ઈ હુ ઇઝ ધેર એટ ધીસ ઓડ અવર નીડ માય હેલ્પ પિંકી પહેલાં તો ડરી ગઈ પછી એને યાદ આવ્યું કે પોતે ભારતમાં જ હતી કે પોતે ભારતમાં ન હતી પણ વિદેશની ધરતી પર હતી ભારતમાં આવી અંધારી રાતે આવી સુમસામ જગ્યાએ કોઈ પણ અજાણ્યા પુરુષનો વિશ્વાસ ન કરાય પણ પરદેશમાં સાવ એવું નથી હોતું પુરુષ નજીક આવ્યો ત્યારે ઓળખાયું કે એ પણ ભારતીય જ હોવો જોઈએ એ પણ સમજી ગયો કે આ છોકરી ઇન્ડિયન છે એણે ફરી પાછું પૂછ્યું કમિંગ ફ્રોમ ઇન્ડિયા યુ લુક લાઈક એ ગુજરાતી ગર્લ યુ હા પિંકીનું રુદન ગળામાં આવી ગયું ભાઈ તમે પણ ગુજરાતી છો હા બહેન હું અમદાવાદનું છું દસ વર્ષથી અહીં છું તું ક્યાંની છે હું કસની છું પિંકીએ એના શહેરનું નામ પણ જણાવી દીધું પહેલાંને શહેરનું નામ સાંભળીને રસ પડ્યો આઈસીએ શહેર સાથે તો મારી લાઈફનું એક મીઠું સંભારણું જોડાયેલું છે ત્યાં એક ડૉક્ટર સાહેબ રહે છે બહુ ભલા માણસ છે ત્યાં ફિઝિશિયન તરીકે પ્રેક્ટિસ કરે છે એમનું નામ આજે પણ મને યાદ છે ડો અરે એ તો મારા પપ્પા છે પિંકી ઉસળી પડી વોટ તું એમની ડોટર છે વોટ એ પ્લેઝ સરપ્રાઇઝ બેટા તું અત્યારે તકલીફમાં લાગે છે તને મારી મદદની જરૂર છે પિંકી રડી પડી કળામાં અટવાઈ રહેલું રુદન બહાર ઠલવાઈ પડ્યું એણે બધી હકીકત જણાવી દીધી પહેલાં પુરુષે કહ્યું બેટા રડ નહીં હું તને એક વાત કહું વર્ષો પહેલાં જ્યારે હું ભારતમાં હતો ત્યારની વાત છે હું એક દવાની કંપનીમાં નોકરી કરતો હતો મેડિકલ રિપેસવી હતો અમારું કામ જ એક શહેરમાંથી બીજા શહેરમાં રખડવાનું અને ડૉક્ટરોને મળવાનું એમને અમારી કંપનીની દવાઓ વિશે ગુલાબી ચિત્ર દર્શાવીને વિનંતી કરવાની કે તમે આ જ દવાઓ લખજો એકવાર પર ઉનાળામાં હું કચ્છના એક શહેરમાં મારી ફરજ બજાવી રહ્યો હતો બપોરના અઢી વાગ્યા હતા સવારના સા નાસ્તા પછી પેટમાં કંઈ પડ્યું ન હતું હું તારા પપ્પાનો કોલ પતાવવા પહોંચી ગયો સાહેબ થોડી વાર પહેલાં જ કંડલિકથી પરિવારને ઉપરના માળે એમના ઘરે લંચ માટે ગયા હતા પટ્ટાવાળાએ મને કહી દીધું પોણો કલાક બેસવું પડશે સાહેબ જમી રહ્યા છે હું લાસાર હતો મને ભૂખથી ચક્કર આવતા હતા પછી શું થયું ત્યાં જ ઉપરથી ડૉક્ટર સાહેબનો અવાજ સંભળાયો કનુ કોણ આવ્યું છે દવાની કંપનીમાંથી છોકરો આવ્યો હોય તો એને બેસાડી રાખીશ નહીં એને ઉપર મોકલી આપ હું ઉપર ગયો સાહેબ હજુ જમવાનું શરૂ જ કરતા હતા એમણે સમય જોયો મારો ચહેરો જોયો પછી આગ્રહ કરીને મારા માટે પણ થાળી પીરસાવી દીધી બેટા મારી કેરિયરમાં મેં ડૉક્ટરો તો ઘણા જોયા છે પણ આવો માણસ પહેલી વાર જોયો તું મારામાં વિશ્વાસ મૂકી શકે છે હજુ પણ તને શંકા હોય તો મને તારા પપ્પાનો ફોન નંબર આપ હું તારી સામે જ વાત કરી લઉં એ પુરુષે કેનેડાની સુમસામ સડક પરથી કસની ધરતી સાથે સ્વાદ કરી લીધો પિંકીના પિતાએ દીકરીને કહ્યું બેટા તું આ માણસ પર વિશ્વાસ મૂકી શકે છે તેની દાઢમાં આપણા ઘરનું અન્ન ભરેલું છે અને એના અવાજમાં કૃતજ્ઞાનો રણકો સંભળાય છે તું એક બે દિવસ એના ઘરમાં રહી શકે છે પછી અહીં આવતી રહેજે એક બે દિવસ નહીં પણ પિંકી પૂરા છ મહિના સુધી પહેલાં ભલા માણસના ઘરમાં રહી એની પત્નીએ એને સગી દીકરીની જેમ સાસવી લીધી અલાયદો રૂમ સા બ્રેકફાસ્ટ ગુજરાતી ભોજન કેનેડાની ક્રૂર ઠંડી સામે રક્ષણ આપી શકે તેવા ગરમ કપડાં સારી જોબની તલાશ આવવા જવા માટે કારની સગવડ આ બધું જ એ પરિવારે પ્રેમથી પૂરું પાડ્યું પૂરા છ મહિના પછી પિંકી પાસે એટલી બસત જમા થઈ જેનાથી એ અલાયદા મકાનમાં રહેવા જઈ શકે જતી વખતે પિંકી આભાર માનવા લાગી તો પતિ પત્ની બોલી ઉઠ્યા બેટા અમે તો કશું જ નથી કર્યું તારા પપ્પાએ એક તદ્દન અજાણ્યા યુવકને યુવાનને જે પ્રેમથી ભોજન કરાવ્યું હતું એનો બદલો અમે હજુ હજારમાં ભાગે પણ વાળી શક્યા નથી તને ગમે ત્યારે તકલીફ પડે તો તું આ ઘરને તારું જ સમજીને આવી જજે વિશ યુ ઓલ ધી બેસ્ટ મિત્રો આ એક સત્ય ઘટના બનેલી છે મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ